11મી નવેમ્બર 2025, મંગળવાર. ઈશ્વરે આપણને પસંદ કરીને આપણને એમની કરુણા અને દયાના હકદાર બનાવ્યા છે. દૈવી દયામાયા મેળવવાની શરત એટલી જ કે આપણે ઈશ્વરના વિશ્વાસપાત્ર અને એને વફાદાર હોવા જોઈએ. ઈશ્વર કરુણાનો સાગર છે. મારું વર્તન કે કાર્યો ઈશ્વરની કૃપાથી મને વંચિત ના રાખે તે જોવાની જવાબદારી મારી પોતાની. બદલાની અપેક્ષા વિના કે નાના મોટા ભેદ વિના સેવા કરવી, માનવતા દાખવવી એ મારી ફરજ. પ્રભુ ઈસુને મતે મારો રૂઆબ બતાવી કે આજ્ઞા કરીને નહીં, પણ સેવક બની મોટાઈ દેખાવામાં છે. ઈસુ કહે છે, તમારામાંના જે મોટા હોય તેણે નાના બની સેવા કરવી. જવાબદારીમાં અપેક્ષા રાખ્યા વિના કર્તવ્ય કરે જેવું, અને તે પણ નમ્રતાથી. મારી વાણી કે વર્તનમાં નમ્રતા છે? મને જે જવાબદારી સોંપવામાં આવી છે તેમાં મારી સાથે કે મારી હેઠળ કામ કરતા લોકો સાથેનું મારું વર્તન રૂઆબભર્યું છે કે પ્રેમભર્યું? મારી સાથે કામ કરનાર સૌ મારી લાગણી કે સહાનુભૂતિ કેટલે અંશે અનુભવે છે? હું મારું કામ નમ્રતાપૂર્વક અને વફાદારીથી કરું છું કે કરવા ખાતર કરું છું?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.